નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને Aniruddhsinh Dave આપણી સાથે છે, એમની સાથે વાત કરવી છે. અનિરુદ્ધભાઈ, સૌથી પહેલાં તો આજે મંત્રીમંડળનું વિસ્તરણ, બધા જ નેતાઓ એક એક કરીને આવી રહ્યા છે, જેના નામ સંભવિત હતા એમને ફોન કરવામાં આવ્યા છે. એમાંથી એક નામ તમારું પણ હતું કે તમે પણ મંત્રી બની શકો, આશા હતી?
કાર્યકર્તા તરીકે હું ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી, આદરણીય પ્રધાનમંત્રી શ્રી, અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી, એનો ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એમણે ખૂબ સારું પસંદગી કરી છે કચ્છમાંથી. જે ત્રિકમભાઈ પદનામિત મંત્રી તરીકે શપથ લેવા જઈ રહ્યા છે, એ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સંગઠન સ્તર, આ તમામ સ્તર ઉપર એમણે કામ કરેલું છે અને એવું સુંદર વ્યક્તિત્વ એમણે પસંદ કર્યું છે અને એ ખૂબ સરસ કાર્ય થયું છે. એનો હું ખૂબ આનંદ વ્યક્ત કરું છું અને હું ખૂબ શુભેચ્છા પાઠવું છું અને મારા મોવડી મંડળનો હું ખૂબ આભાર માનું છું.
તમારા વિસ્તારમાંથી સ્થાન મળી ગયું છે, શું લાગે છે મંત્રીપદમાં સ્થાન મળ્યા પછી ત્યાંના વિસ્તારમાં કયા કયા બદલાવની જરૂર છે? મંત્રી બન્યા પછી ત્યાં શું વધારે આવવું જોઈએ?
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર જે વખતથી આદરણીય મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે કચ્છને વિશેષ ધ્યાન આપ્યું છે. એટલે કચ્છની ઉપર હંમેશા મોદી સાહેબ હોય કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દાદા હોય, એણે હંમેશા કચ્છને ચિંતા કરી છે અને કચ્છની અંદર ખૂબ કાર્યો થયા છે અને હજી પણ સવિશેષ થશે.
અચ્છા, રાત સુધી બધા જ નેતાઓ એવા હતા કે જે હાથમાં ફોન લઈને બેઠા હતા કે કોઈને પણ ફોન આવી શકે છે, કોઈને ખબર નહોતી કે કોને ફોન આવશે, શું આવશે. કયા પ્રકારના સમીકરણોથી આ મંત્રીમંડળ નક્કી થયું છે?
હું 11 વાગે સૂઈ ગયો હતો અને આ કાર્યકર્તા છે અને આ ભારતીય જનતા પાર્ટી છે, એ જે નિર્ણય લે છે યોગ્ય જ લે છે.
યોગ્ય છે. ધીરે ધીરે બધા જ નેતાઓ સાથે વાત કરવી છે, સમજવું છે કે એ કયા પ્રકારના સમીકરણો અને બધું નક્કી કરી અને મંત્રી બનાવવામાં આવ્યા છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને Aniruddhsinh Dave આપણી સાથે છે, એમની સાથે વાત કરવી છે. અનિરુદ્ધભાઈ, સૌથી પહેલાં તો આજે મંત્રીમંડળનું વિસ્તરણ, બધા જ નેતાઓ એક એક કરીને આવી રહ્યા છે, જેના નામ સંભવિત હતા એમને ફોન કરવામાં આવ્યા છે. એમાંથી એક નામ તમારું પણ હતું કે તમે પણ મંત્રી બની શકો, આશા હતી?
કાર્યકર્તા તરીકે હું ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી, આદરણીય પ્રધાનમંત્રી શ્રી, અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી, એનો ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એમણે ખૂબ સારું પસંદગી કરી છે કચ્છમાંથી. જે ત્રિકમભાઈ પદનામિત મંત્રી તરીકે શપથ લેવા જઈ રહ્યા છે, એ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સંગઠન સ્તર, આ તમામ સ્તર ઉપર એમણે કામ કરેલું છે અને એવું સુંદર વ્યક્તિત્વ એમણે પસંદ કર્યું છે અને એ ખૂબ સરસ કાર્ય થયું છે. એનો હું ખૂબ આનંદ વ્યક્ત કરું છું અને હું ખૂબ શુભેચ્છા પાઠવું છું અને મારા મોવડી મંડળનો હું ખૂબ આભાર માનું છું.
તમારા વિસ્તારમાંથી સ્થાન મળી ગયું છે, શું લાગે છે મંત્રીપદમાં સ્થાન મળ્યા પછી ત્યાંના વિસ્તારમાં કયા કયા બદલાવની જરૂર છે? મંત્રી બન્યા પછી ત્યાં શું વધારે આવવું જોઈએ?
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર જે વખતથી આદરણીય મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે કચ્છને વિશેષ ધ્યાન આપ્યું છે. એટલે કચ્છની ઉપર હંમેશા મોદી સાહેબ હોય કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દાદા હોય, એણે હંમેશા કચ્છને ચિંતા કરી છે અને કચ્છની અંદર ખૂબ કાર્યો થયા છે અને હજી પણ સવિશેષ થશે.
અચ્છા, રાત સુધી બધા જ નેતાઓ એવા હતા કે જે હાથમાં ફોન લઈને બેઠા હતા કે કોઈને પણ ફોન આવી શકે છે, કોઈને ખબર નહોતી કે કોને ફોન આવશે, શું આવશે. કયા પ્રકારના સમીકરણોથી આ મંત્રીમંડળ નક્કી થયું છે?
હું 11 વાગે સૂઈ ગયો હતો અને આ કાર્યકર્તા છે અને આ ભારતીય જનતા પાર્ટી છે, એ જે નિર્ણય લે છે યોગ્ય જ લે છે.
યોગ્ય છે. ધીરે ધીરે બધા જ નેતાઓ સાથે વાત કરવી છે, સમજવું છે કે એ કયા પ્રકારના સમીકરણો અને બધું નક્કી કરી અને મંત્રી બનાવવામાં આવ્યા છે.